નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાને લઈ અને અત્યારે આપણને એક મહત્ત્વની અપડેટ, એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, દેશનું નંબર 1 ન્યૂઝ પેપર એટલે કે જે સંદેશ ન્યૂઝ છે એની અંદર અત્યારે એક પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈ અને મહત્ત્વના સમાચાર છાપવામાં આવ્યા છે. જેની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતો 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો પી એમ કિસાન યોજનાનો જે આગામી 20મો હપ્તો છે એ 20મો હપ્તો એમને મળશે નહીં એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. અને પછી વધુ વિગતવાર મિત્રો એમણે એમના સમાચાર પત્રમાં લખ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મુકાયો છે, જેમાં તમામ ખેડૂત ખાતેદારોને ફાર્મર રજિસ્ટ્રી એટલે કે જે ખેડૂત નોંધણી છે એ કરાવવી ફરજિયાત છે. આમ છતાં અત્યાર સુધીમાં અમદાવાદ જિલ્લામાં 1.71 લાખમાંથી અત્યાર સુધીમાં 1.7 લાખ ખેડૂતોએ નોંધણી કરાવી છે. એટલે કે લગભગ હજુ તો 64,000 ખેડૂતો બાકી છે ફાર્મર રજિસ્ટ્રી કરાવવાના. તો આવા જે ખેડૂત મિત્રો છે એમને જણાવવામાં આવ્યું છે કે 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવે તો આગામી મહિને જે પી એમ કિસાનનો હપ્તો છે એનાથી વંચિત ખેડૂતો રહી શકે છે. જ્યારે આગામી 10મી જુલાઈ સુધીમાં રજિસ્ટ્રેશન નહીં કરાવનારને 38% ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી જે યોજનાઓ છે એનો લાભ નહીં મળે અને આગામી જે પી એમ કિસાન યોજનાનો જે હપ્તો છે એ પણ એમને મળતો બંધ થશે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. પછી મિત્રો વધુમાં જણાવવામાં આવ્યું છે કે 10મી જુલાઈ સુધીમાં રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. આ માટે જિલ્લા ખેતી વિભાગ દ્વારા તમામ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી એટલે કે જે ખેડૂત નોંધણી છે એ કરાવવા માટે અનુરોધ પણ કરાયો છે. પરંતુ બાકીના ખેડૂતો જે છે કે જેમણે રજિસ્ટ્રેશન નથી કરાવ્યું એ ખેડૂત મિત્રો આગળ આવતા નથી એવું મિત્રો એમણે જણાવ્યું છે. પછી જણાવવામાં આવ્યું છે કે હાલમાં ફાર્મર રજિસ્ટ્રીનો મુખ્ય ઉપયોગ કૃષિ તથા સંલગ્ન વિભાગો દ્વારા ચાલતી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જિલ્લાના તમામ ખેડૂતોને સરળ, પારદર્શક અને સમયસર પૂરો પાડી શકાય તે માટેનો છે. આ સિવાય ફાર્મર રજિસ્ટ્રીથી ખેડૂતોની ઓળખ પ્રસ્થાપિત કરી શકાશે તેમજ કૃષિ સેવાઓ જેવી કે કૃષિ ધિરાણ, ટેકાના ભાવે ખરીદી, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જેવી યોજનાઓનો જે લાભ છે એ ખેડૂતોને ઝડપથી પહોંચાડવા માટેનો છે. હાલમાં પી એમ કિસાન યોજના અંતર્ગત લાભ મેળવવા તમામ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવામાં આવેલ છે. જિલ્લાના તમામ ગામોમાં કેમ્પ પણ યોજાયો હતો એવું મિત્રો સંદેશ ન્યૂઝમાં છાપવામાં આવ્યું છે. અને વધુમાં એમણે મિત્રો બહાર ગામમાં જે રહેતા ખેડૂત મિત્રો છે એમના માટે એક મહત્ત્વની બાબત અહીંયા મિત્રો એમણે જણાવી છે. એમણે જણાવ્યું છે કે agristack.gov.in જે ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ છે એના પર જઈ અને સેલ્ફ રજિસ્ટ્રેશન કરી શકે છે જે બહાર ગામ ખેડૂતો રહે છે એ.
અથવા તો નજીકના સીએસસી કોમ્પ્યુટર સહાયતા કેન્દ્ર પર જઈ અને ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકે છે. આ માટે તમામ ખેડૂતોએ આધાર કાર્ડ, જમીનના ઉતારાની નકલ 8 અથવા વિગત તેમજ આધાર કાર્ડ લિંક હોય તે મોબાઈલ અથવા અન્ય મોબાઈલ સાથે રાખવા ખાસ જરૂરી છે. અને દસ્તાવેજોની નકલ કોઈ પણ ઓપરેટરને આપવાની રહેતી નથી, ફક્ત વિગતો માટે ઓપરેટરને બતાવવાની જ રહે છે. એટલે કે 7/12/8ના ઉતારા, આધાર કાર્ડ, મોબાઈલ નંબર જે તમે કંઈ લઈ જાઓ છો એ ફક્ત ને ફક્ત જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમને બતાવવાના છે, તમારે ત્યાં આપવાના નથી. એમાં જે તમારી વિગત છે એ વિગત કોમ્પ્યુટર ઓપરેટર ત્યાં નોંધી અને તમારી ફાર્મર રજિસ્ટ્રી બનાવી આપશે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ આજે જે આ સંદેશ ન્યૂઝમાં જે સમાચાર પી એમ કિસાન યોજનાને લઈને છપાણા છે એની અંદર મિત્રો 10મી જુલાઈ સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી દરેક ખેડૂત મિત્રોને પૂર્ણ કરવા માટે ખેતીવાડી વિભાગ તરફથી કહેવામાં આવ્યું છે. તો મિત્રો, બની શકે કે 10મી જુલાઈ પછી ગમે ત્યારે પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ આવી શકે છે. 10 જુલાઈ સુધી તો મિત્રો આવવાનો નથી, કારણ કે અત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એ 5 દેશોની મુલાકાતે છે. એટલે મિત્રો એ તો શક્ય નથી કે 10 જુલાઈ પહેલાં પહેલાં ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા થાય. પણ મિત્રો, 10મી જુલાઈ પછી ગમે ત્યારે ખેડૂતોના ખાતામાં જે 2000નો 20મો હપ્તો છે એ જમા થઈ શકે છે, કારણ કે 10મી જુલાઈ અહીંયા મિત્રો આપવામાં આવે છે કે 10 જુલાઈ સુધી જે ખેડૂત મિત્રોની ફાર્મર રજિસ્ટ્રી બાકી છે એ કરાવી લે. એટલે મિત્રો બની શકે કે 10 જુલાઈ પછી ગમે ત્યારે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે. તો તમારો પણ મિત્રો ફાર્મર રજિસ્ટ્રી જો ના બની હોય તો બનાવી દેજો. અને મને અત્યારે એવું લાગી રહ્યું છે કે જે આ 20મો હપ્તો જે છે એ હજુ સુધી ખેડૂતોના ખાતામાં જમા નથી થયો. જે પીએફએમએસની વેબસાઇટ છે એના પર બધા જ ડેટા અપડેટ કરી દેવામાં આવ્યા છે, ફક્ત બટન દબાવવાનું બાકી રાખ્યું છે. એટલા માટે મિત્રો મને એવું લાગે છે કે જે ખેડૂત મિત્રોએ પોતાની ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી નથી કરાવી એના માટે સરકાર કદાચ રાહ જોઈ રહી છે કે બધા ખેડૂત મિત્રો જો ખેડૂત નોંધણી કરાવી દે તો આપણે હપ્તો રિલીઝ કરીએ. તો મિત્રો, તમારી પણ જો ફાર્મર રજિસ્ટ્રી કરવાની બાકી હોય, ખેડૂત નોંધણી કરવાની બાકી હોય તો જેમ બને તેમ જલ્દીથી કરાવી દેજો, કારણ કે જે હવે 20મો હપ્તો આવવાનો છે એ 20મો હપ્તો તમને મિત્રો મળી શકે. જો ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવી તો આ વખતે 100% મિત્રો તમને તમારો જે 20મો હપ્તો છે એ અટકી શકે છે. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.